નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ. ભારે વરસાદને પગલે ગણદેવીની નદીઓ બે કાંઠે વહેતી થઈ. કાવેરી નદીના પાણી બિલીમોરા શહેરમાં ઘૂસ્યા. બિલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં ભરાઈ ગયા પાણી. દેસરા વિસ્તારમાંથી સિત્તેર લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ભારે વરસાદની સ્થિતિ જોતા બિલીમોરા પાલિકા તંત્ર હાલ તો અલર્ટ મોડમાં. દેસરા વિસ્તારમાંથી સિત્તેર લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ભારે વરસાદની સ્થિતિને જોતા બિલીમોરા પોલીસ પણ સતર્ક બની. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ.
ઉપરવાસમાં વરસાદ વધુ હોવાના કારણે બિલીમોરા નગરમાં દેસરા વિસ્તાર છે, મેમણ કોલોની છે, ભાઠાફળિયા છે, એ નીચાણવાળા વિસ્તારમાં બે અઢી ફૂટ જેટલું પાણી ભરાયું છે અને ત્યાં આપણી ગતિવિધિ કાર્યકર્તા ચાલુ જ છે કામ. સ્પીડબોટ દ્વારા લોકોને શિફ્ટ કરે છે. દેસરા હાઈસ્કૂલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. ચાલીસ પચાસ લોકોને શિફ્ટ કરી દીધા છે અને જમવાની વ્યવસ્થા કરેલી છે.
નવસારી જિલ્લામાં તેમજ ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લાના અનેક વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે હાલ આપણે બિલીમોરા શહેરના દેસરાના પૂર્વ વિસ્તારમાં આવી ચૂક્યા છે. અહીંયા જે મુખ્ય માર્ગ જે છે તે જે માર્ગ ઉપર જે છે તે ઘૂંટણસમા પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે અને લોકો જે છે તે આ પાણીમાંથી અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે જે ઘૂંટણસમા જે પાણી ભરાયા છે, પાલિકા છે તે નગરપાલિકાના કોર્પોરેટર આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. જી, જે પરિસ્થિતિ હાલ સર્જાઈ છે તેનું કારણ શું છે અને શું કહેશો આપ?
અત્યારે જે હાલ પરિસ્થિતિ સર્જાઈ છે એ દેસરા પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર છે, પણ અમને અમારું પ્રાથમિક અનુમાન એવું છે કે ડેમની જે અસર છે એ આ વિસ્તારને નડી રહી છે. નવી નગરીમાંથી અમારા પ્રમુખશ્રીએ સિત્તેર જણને રેસ્ક્યુ કરાવી દીધા છે અને ફાયરની ટીમ સાથે આપી દીધી છે. જ્યારે આ બાજુ ભાઠા વિસ્તાર, સાઈનાથનગર, રાવલફળિયું તેમજ પેલી બાજુનો અંદરનો વિસ્તારમાં અત્યારે બોટો રવાના કરી છે કે કોઈક બનાવ ન બને એટલા માટે, અને હજુ ત્યાંથી કોઈને રેસ્ક્યુ કરવામાં આવ્યા નથી. પણ આ પરિસ્થિતિ એ ડેમના લીધે છે એ અમે ચોક્કસ કહીએ, કારણ કે બિલીમાના બીજા કોઈ વિસ્તારમાં પાણી ભરાયા નથી અને આ આ પાણી જે આવ્યા છે એ રિવર્સ આવે છે, જે તમે ગરનાળામાંથી જોઈ શકો છો.
છે તેઓ સ્કૂલે ગયા હતા, જોકે હાલ તેમને રજા આપવામાં આવી છે અને તેઓ જે છે તે પોતાના ઘરે જે છે તે આ ઘૂંટણસમા પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે જે આ જે તમામ જે પરિસ્થિતિ છે તેની પાછળનું મુખ્ય કારણ જે અહીંયા નજીકમાં જ જે એક ડેમ બની રહ્યો છે તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. Snehal Patel, Gujarat first, Navsari.